અંકલેશ્વર તાલુકા કક્ષાની તિરંગા યાત્રા નવાતરિયા ગામ ખાતે યોજાઈ હતી જેમાં મામલતદાર જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો સરપંચો અને ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા દેશના રાષ્ટ્રીય પર્વને અનુલક્ષીને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાના આયોજન અંતર્ગત અંકલેશ્વર તાલુકા કક્ષાની આ તિરંગા યાત્રાનું નવાતરિયા ગામની પ્રાથમિક શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતના અધ્યક્ષતા હેઠળ યોજાયેલ આ તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયતના સભ્ય ભરતભાઈ પટેલ ગામના સરપંચ રૂરલ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા આ તિરંગા યાત્રાની શરૂઆત ભારત માતા કી જય અને આઝાદીના ગીતો સાથે થઈ હતી આઝાદીના ગીતો સાથે નીકળેલી તિરંગા યાત્રાના પગલે સમગ્ર નવા દરિયા દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું આ યાત્રા શાળા ખાતેથી નીકળી ગામના વિવિધ વિસ્તારોમાં ફરી શાળા ખાતે પરત ફરી સંપન્ન આજ રોજ તાલુકાના નવા તળિયા ગામ મુકામે તાલુકા કક્ષાનો હર ઘર તિરંગા યાત્રા જે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આહવાન કર્યું છે હર ઘર તિરંગા યાત્રાનું એ અંતર્ગત આજ રોજ નવા તળિયા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા કરવામાં યોજાયેલ છે આ યાત્રામાં બહોળી સંખ્યામાં ગ્રામજનો તેમજ અંબા તાલુકા મામાડા સાહેબ છે તેમજ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ભરતભાઈ પટેલ સાહેબ ગામના આગેવાન શ્રી રાજુભાઈ કિસાન મોરચાના પ્રમુખ શ્રી નવનીતભાઈ તેમજ શાળાના બાળકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહી આ તિરંગા યાત્રાને સફળ બનાવવા માટે પ્રયત્ન કરેલ છે આજરોજ અંકલેશ્વર તાલુકા તિરંગા યાત્રાના પ્રાથમિક શાળા મુકામેથી નીકળી ગામમાં વિવિધ જગ્યાએ ફરી હતી તેમાં મોટી સંખ્યામાં બાળકો પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓ તેમજ પદાધિકારીઓ તેમજ સરપંચ સરપંચશ્રી તેમજ ગામ આગેવાનો જોડાયા હતા આ યાત્રાથી દેશભક્તિ જાગૃત થાય અને યુવાનોમાં દેશભક્તિ પ્રત્યે પ્રેમ જાગે એનો એ મુખ્ય આશય રહેલો છે જેથી આ તિરંગાને આન બાનને શાન કાયમ રહે એવી મારી સર્વને